નાટક જોવું હોય તો ક્યાં જશો? હોલમાં, એમ્ફી થિયેટરમાં કે ઓડિટોરિયમમાં? એ સિવાય બીજે ક્યાંય નાટક ભજવાતા જોયું છે? હવે જો હું એમ કહું કે આ બધી બિલ્ડિંગ ઊભી છે પણ તે ભારતીય શૈલી નથી, તો ભારતીય નાટ્યની ઇમારત કેવી હશે? 27મી માર્ચને વર્લ્ડ થિયેટર ડે તરીકે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે આજે જાણીશું ભારતીય નાટ્યગૃહ વિશે કે જેઓ 2000 વર્ષ જૂની પરંપરા છે.
આમ ગણાય છે કે 4500 વર્ષ પહેલા પહેલી રંગભૂમિ ગુજરાતમાં ધોળાવીરામાં હતી. ધોળાવીરાનું જ્યારે એક્સકેવેશન થયું અને આખી સિવિલાઇઝેશન આખું આપણને મળ્યું છે, એ સિવિલાઇઝેશનમાં એક પરફોર્મન્સ સ્પેસ મળ્યો. એક કેવો એક લાંબો પટ્ટો છે, લગભગ 200 ફૂટને લંબાઈને પહોળાઈવાળો એક પટ્ટો છે. એટલે એક ચાડી ફૂકે છે કે theatre existed even then 4500 years ago. આમ તો હ્યુમેનિટીને ચાલ્યું જ નથી થિયેટર વગર.
આ સિવાય સ્વર્ગસ્થ હસમુખભાઈ બારાડીના રિસર્ચ મુજબ ગુજરાતમાંથી ગુફા થિયેટરના પણ અવશેષો મળેલા છે. આ ઉપરાંત ભારતના પોતાના કહી શકાય તેવા થિયેટર સ્ટ્રક્ચર્સ પણ નાટ્યશાસ્ત્રમાં ઉલ્લેખાયેલા છે.
મારા ગુરુ ગોવર્ધન પાંચાલ, જે એનએસડીના પ્રોફેસર પણ હતા થિયેટર આર્કિટેક્ચરના, અને મેં એમને થિયેટર આર્કિટેક્ચરના અભ્યાસ દરમિયાન મારા પણ મેં થીસીસમાં ગાઈડ તરીકે રાખેલા. એમની સાથે ખૂબ ચર્ચા થતી કે આપણે આયાત કર્યા છે એમ્ફી થિયેટર અને પ્રોસિનિયમ થિયેટર, પણ મૂળે જેમ મેં ધોળાવીરાની વાત કરી એ રીતે મૂળે સંસ્કૃત નાટકનો ઉદ્ભવ આપણે ત્યાં થયો. સંસ્કૃત નાટક ના કહીએ તો પણ એને ક્લાસિકલ થિયેટર ટ્રેડિશન કહીએ.
ભારતીય ક્લાસિકલ નાટકના મૂળમાં રહેલ છે ભરતમુનિ રચિત નાટ્યશાસ્ત્ર. અભિનયના અલગ અલગ આયામોની સાથોસાથ થિયેટર કેવું હોય છે તેનો પણ ઉલ્લેખ નાટ્યશાસ્ત્રમાં જોવા મળે છે.
નટઘર કેવું હોય અને એમાં ત્રણ પ્રકારના નટઘર વર્ણવેલા છે. એક તો છે ટ્રાયંગ્યુલર થિયેટર, એક છે સ્ક્વેર થિયેટર અને એક છે રેક્ટેન્ગ્યુલર થિયેટર. ટ્રાયંગ્યુલર અને સ્ક્વેર ફોર્મ ઓફ થિયેટરમાં પણ પરફોર્મન્સ થતા હતા, પણ વધારે એક પાત્ર, કદાચ બે પાત્ર, કારણ કે નાના ફોર્મ્સ હતા. અને જેમ કે ટ્રાયેંગલમાં આ ભાગે એક્ટર સ્પેસ હતી અને આ ભાગ ઓડિયન્સ સ્પેસ હતી, એવી રીતે વર્ણન થયું છે. સ્ક્વેર તમે જુઓ, it's more like this, એમાં હાફ ડિવિઝન હતું અને તમને રેક્ટેન્ગ્યુલર થિયેટર ફોર્મમાં એક બાજુ એક્ટર હતા, એક બાજુ ઓડિયન્સ હતા. પણ નાના નાટકો અને ઓછા પાત્રના નાટકો એમાં ભજવાતા, મોર કોમ્પેક્ટ. લંબચોરસ થિયેટર છે. અગેન જોમેટ્રીની વાત કરીએ એવી રીતે બે ચોરસને ભેગા કરીને એક લંબચોરસ બને છે. એક્ટરનો ચોરસ પણ બેમાં વિભાજિત છે, નેપથ્ય અને ફ્રન્ટ ઓફ સ્ટેજ. ફ્રન્ટ છે જે સ્ટેજનો ભાગ જે ઓડિયન્સને ફેસ કરે છે, એના ત્રણ ડિવિઝન્સ છે. વચ્ચે વધારે લાંબુ મોટું ડિવિઝન છે જે એકદમ સામે ઓડિયન્સને દેખાય છે અને બાજુમાં બે નાની સ્પેસીસ છે જેને મત્તવારણી તરીકે ઓળખાવાય છે. અને આ પહેલી વાર ગોવર્ધન પાંચાલ, ગોવર્ધન દાદાએ વાત કરી કે આ બે સ્પેસીસ એવી છે જ્યાં સાયમલ્ટેનિટી ઓફ એક્શન થાય છે, બને છે. અને આ બે સ્પેસીસ આપણે ઘણી બધી ઇન્ડિયન આપણા સ્કલ્પચર્સ જુઓ, પેઇન્ટિંગ્સ જુઓ, એમાં એક જે બતાવવું છે પેઇન્ટરે, પણ સપોઝ કોઈ વ્યક્તિનું પેઇન્ટિંગ છે કે સ્કલ્પચર છે, એની સાથે બીજે શું બની રહ્યું છે એના મનમાં, કાં તો સાયમલ્ટેનિયસલી સે બહાર વ્યક્તિ છે ને ઘરમાં શું બની રહ્યું છે, તો એની સાથે જ એક સાયમલ્ટેનિયસલી આ ડિપિક્ટ થતું આવ્યું છે. એવું જ થિયેટરમાં થતું.
આ પ્રકારના ક્લાસિકલ નાટકના ભવન આજે અસ્તિત્વમાં નથી, પણ તેની ભજવણીની શૈલીથી પ્રેરણા લઈ આજે પણ ઘણા પરફોર્મન્સીસ થઈ રહ્યા છે.
ક્લાસિકલ સ્ટેજમાં લાઈવ મ્યુઝિક હતું, આપણે ટોટલ થિયેટર માનતા. ત્યારે નાટક, નૃત્ય અને સંગીત જુદા અને એના વિચ્છેદ નહોતા થયા. It was total performance. Actor ગાય, એક્ટર વગાડે, એક્ટર એક્ટ કરે, આ બધું જ એ વ્યક્તિમાં એના ટ્રેનિંગમાં પણ જરૂરી હતું અને એ રીતે જ આપણા પરફોર્મન્સીસ થતા. એટલે ઇવન આર્કિટેક્ચરમાં પણ તમે જોશો કે આપણે ઓર્કેસ્ટ્રા કહીએ એટલે મ્યુઝિશિયન્સ બેસવાની જગ્યા એ ડિફાઇન્ડ છે, એને મંડપ આપેલો છે, એને વધારે, અને એ એક્ટરની પાછળ બેસે. અત્યારે જે પણ નવા પ્રયોગો થાય છે એ ખાસા એક્ટર ગાઈ શકે, વાત કરી શકે, વાચિકમ એનું સબળું હોય એવી રીતે નવું કામ થઈ રહ્યું છે. વચ્ચેનો ગાળો આવી ગયો જ્યારે આપણે વધારે પ્રભાવિત હતા પરદેશી થિયેટરથી ને પ્રોસિનિયમ પર બહુ જ જાગ જમાળ કામ ને એવું બધું થયું. જવનિકા જેને કહે છે, એક કર્ટન લઈને જ્યારે નવું કેરેક્ટર એન્ટર થાય ત્યારે એક પડદાની પાછળ કેરેક્ટર આવે અને પછી પડદો લોઅર થઈ જાય અથવા નીકળી જાય અને ત્યારે કેરેક્ટર રિવીલ થાય કે આ કોણ છે. આ એલિમેન્ટ પણ ઘણા બધા મોડર્ન પ્રોડક્શન્સમાં અને ફોક પ્રોડક્શનમાં પણ જળવાઈને રહ્યું છે.
દેવ મારા થૈયા થઈ તા થઈ તા થા તા તા.
ભારતીય પ્રશિષ્ટ સંસ્કૃત રંગભૂમિ અને પરંપરિત મંચકલાઓમાંથી જ ભારતીય નાટક જન્મશે. અમદાવાદથી Good News Gujarat માટે હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ.